બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવતો નથી રામ મારો આવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. આવતો નથી રામ મારો આવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. મોડા ઉઠીને મારે મંદિરે આવે, મોડા ઉઠીને મારે મંદિરે આવે, ચોખા ધરીને પછી પૈસા ફગાવે, ચોખા ધરીને પછી પૈસા ફગાવે. એવી ભાવનાનો હું કાંઈ ભૂખ્યો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. આવતો નથી રામ મારો આવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. સુણી અંતરનો નાદ વૈકુંઠથી આવતો, સુણી અંતરનો નાદ વૈકુંઠથી આવતો, ધૂળ તણા ત્રાસથી ગજને ઉગારતો, ધૂળ તણા ત્રાસથી ગજને ઉગારતો, લક્ષ્મી ગરુડને સાથે લાવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. આવતો નથી રામ મારો આવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. ભક્તિના ભાવે મને જે કોઈ બોલાવે, ભક્તિના ભાવે મને ભાવથી બોલાવે, સાચા ભાવે મારા ચરણ પખાળે, એવા ભક્તોથી હું કઈ છેટો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. આવતો નથી રામ મારો આવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. પ્રેમથી પોકાર્યા દ્રૌપદી દેવીએ, પ્રેમથી પોકાર્યા દ્રૌપદી દેવીએ, પ્રેમથી પોકાર કર્યો સતી દ્રૌપદીએ. એકનો અનેક થયો વિધવિધ સાડીએ, એકનો અનેક થયો વિધવિધ સાડીએ. એ વિપતમાં વેળા વિતાવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. આવતો નથી રામ મારો આવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. એક જ અવાજ મને પ્રેમથી પોકારે, પલમાં ચડતો હું તો મનુષ્ય નિવારે. ફોગટ ફેરો મને ફાવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. આવતો નથી રામ મારો આવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. ભજે ભગવાન એ જ મારો છે કાયદો, પુરુષોત્તમ પ્રેમ વિના જુદો શું વાયદો. અંતરની લાગણી લગાવતો નથી રે, પ્રેમના પોકાર વિના આવતો નથી રે. આવતો નથી રામ મારો આવતો નથી રે, પ્રેમના પોકાર.